નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ અને rypy e learning hub આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો ધોરણ બારમાં સબ્જેક્ટ આપણો છે ઇકોનોમિક્સ, એના રિવિઝનના ભાગ સ્વરૂપે આપણે ખાસ કરીને ઇકોનોમિક્સમાં આગળના લેક્ચરોમાં SECTION-A એના બહુ બધા વિકલ્પો આપણે સોલ્વ આઉટ કર્યા હતા. ત્યાર પછી આપણે ખાસ કરીને લાસ્ટ લેક્ચરની અંદર સેક્શન બી ના ઘણા બધા સવાલો આપણે જોયા હતા અને આજે જેટલા બાકીના સવાલો જે છે સેક્શન બી માટે, તો સેક્શન બી માટે આજે બાકીના સવાલો આપણે ખાસ કરીને જોવાના છે. ઓકે, તો શરૂ કરીએ. પહેલું, સાપેક્ષ ગરીબી માપવા માટેના કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? કાલે આપણે વાત થઈ હતી કે સાપેક્ષ ગરીબી કોને કહેવાય, ત્યારે આપણે એવું કીધું હતું કે જ્યારે કોઈ એક વ્યક્તિ એની આવક બીજા વ્યક્તિની આવક સાથે સરખામણી કરવામાં આવે, બંને વ્યક્તિની આવકની સરખામણી કરતા જેની આવક ઓછી એ શું ગણાય? સાપેક્ષ ગરીબ ગણાય. જેની આવક ઓછી હોય એ શું ગણાય? સાપેક્ષ ગરીબ ગણાય. તો ખાસ કરીને વાત કરીએ કે આ સાપેક્ષ ગરીબી ગણવી હોય, કઈ રીતના માપવી હોય, તો એના માટેના ગુણોત્તર કયા કયા છે, તો પદ્ધતિ કઈ છે? તો આપણી પાસે ત્રણ છે. કઈ કઈ? તો કે એક છે આવક જૂથોની રચના, ગિની ગુણોત્તર અને લોરેન્જ વક્ર. ફરીથી આવક જૂથોની રચના, અત્યારે જે આપણે ગણતરી કરી કઈ ગુણોત્તર કઈ પદ્ધતિ પ્રમાણે છે? આવક જૂથોની રચના, વધુ આવકવાળા વર્ગ અને ઓછી આવકવાળા વર્ગ, આ બંનેની સરખામણી કરવાની છે. ત્યાર પછી ગિની ગુણોત્તર અને લોરેન્જ વક્ર, આ બંનેના ખાલી નામ તમારે ભણવામાં આવે છે, પણ એની સૂત્ર કે એની ગણતરી તમારે ભણવામાં આવતી નથી. ક્લિયર? તો ફરી એક વખત સાપેક્ષ ગરીબી માપવા માટેની કઈ પદ્ધતિ? તો કે આવક જૂથોની રચના અને બીજું છે ગિની ગુણોત્તર અને ત્રીજું લોરેન્જ વક્ર. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ છે.
નેક્સ્ટ, આઈઆરડીપી નું પૂરું નામ. ઇન્ટિગ્રેટેડ એટલે કે ભેગું કરવું, સંકલિત કરવું, રૂરલ એટલે ગ્રામીણ, ડેવલપમેન્ટ એટલે વિકાસ, પ્રોગ્રામ એટલે કાર્યક્રમ. આઈ એટલે ઇન્ટિગ્રેટેડ, આર એટલે રૂરલ, ડી એટલે ડેવલપમેન્ટ અને પી એટલે programme. Integrated rural development programme I R D P. આની અંદર ખાસ કરીને છ યોજનાઓ જે હતી એ ભેગી કરીને આપણે બનાવી હતી આ યોજના. છ યોજનામાં ગંગા કલ્યાણ યોજના, સ્કાય સ્કાય સેમ, ત્યાર પછી આપણે વાત કરીએ તો ખાસ કરીને મલ્ટી મિલિયન વેલ સ્કીમ એટલે કે દસ લાખ કુવાઓની યોજના, આવી ઘણી બધી યોજનાઓ, છ યોજનાઓ હતી, ભેગી કરીને આપણે યોજના તૈયાર કરી હતી, Integrated rural development programme. Okay, next, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના કયું સૂત્ર? તો કે એકદમ ઈજી છે, હર ખેત કો પાની. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના અંતર્ગત કયું આપણે ખાસ કરીને હર ખેત કો પાની આ સૂત્રને આધારે જેટલી પણ ખેડાણ લાયક જમીન છે કે જ્યાં સિંચાઈની સુવિધા નથી એ સિંચાઈની સુવિધા પૂરી પાડવાનો હેતુ હતો. ક્લિયર? તો હર ખેત કો પાની. રોકડિયા પાકના ઉદાહરણ આપો. રોકડિયા પાક આપણને ખબર છે, કપાસ, જે આવક વધારવા માટે જેનું વાવેતર થતું હોય એને રોકડિયા પાક કહેવાય. કપાસ, તંબાકુ, શેરડી, મગફળી, તલ અને ખાસ કરીને તેલીબિયા, એટલે એમાં એરંડો ને એવું બધો ભાગ આવી જાય. તો આ જેટલા પણ ઉદાહરણ તમે જોવો છો આ બધા ઉદાહરણ શેના છે? રોકડિયા પાકના. ક્લિયર? નેક્સ્ટ, ટચુકડા ઉદ્યોગ એટલે શું? લાસ્ટ ટાઈમ આપણે અહીંયા આખો ભાગ બનાવેલો કે ટચુકડા ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, ખાસ કરીને આપણે પાંચ ભાગમાં વહેંચ્યું હતું. કયા કયા હતા? તો કે ગૃહ ઉદ્યોગ, એક હતું ટચુકડા, નાના, મધ્યમ અને મોટા. આવા પાંચ ભાગ હતા: ગૃહ, ટચુકડા, નાના, મધ્યમ અને મોટા. ગૃહની અંદર વાત કરીએ તો નહિવત મૂડી રોકાણ હતું. મૂડી પ્રમાણ કેવું હતું? નહિવત. ઘરના સભ્યો દ્વારા અને નહિવત પ્રમાણમાં યંત્ર ઓજારોનો ઉપયોગ કરીને ઉત્પાદન થતું એ ગૃહ ઉદ્યોગ. ટચુકડા ઉદ્યોગમાં પચીસ લાખ સુધીનું મૂડી રોકાણ હોય તો આપણને વ્યાખ્યા મળી ગઈ. ટચુકડા ઉદ્યોગ કોને કહેવાય? તો કે પચીસ લાખ સુધીના મૂડી રોકાણ વાળા ઉદ્યોગને કયા ઉદ્યોગ કહેવાશે? ટચુકડા ઉદ્યોગ. નાનામાં પચીસ લાખ થી વધારે અને પાંચ કરોડ સુધી, મધ્યમમાં પાંચ કરોડથી વધારે દસ કરોડ સુધી અને મોટામાં દસ કરોડથી વધુ. તો આમાં કોઈ પણ વ્યાખ્યા પૂછે એની હરેકની વ્યાખ્યામાં ડેફિનેશન તૈયાર થઈ જાય. ઓકે, તો આનો એક સ્ક્રીનશોટ લઈ લ્યો. નેક્સ્ટ, વિકાસલક્ષી સ્થળાંતર કોને કહેવાય? તો આનું ઘણી વખત ઉદાહરણ હોતન પૂછે છે. ઉદાહરણમાં આપણે લખવું હોય તો સરદાર સરોવર, નર્મદા નદી ઉપર જે ડેમ બનાવવામાં આવ્યો સરદાર સરદાર સરોવર નામનો, આ જે સરદાર સરોવર જે ઉદાહરણ છે એ કયું છે? વિકાસલક્ષી સ્થળાંતર. કોને કહેવાય વિકાસલક્ષી સ્થળાંતર? એકદમ સિમ્પલ વ્યાખ્યા, પર્યાવરણીય પરિબળમાં ફેરફાર કરીને, પર્યાવરણીય પરિબળમાં ફેરફાર કરીને જે વિકાસના કાર્ય માટે કરવામાં આવતા સ્થળાંતરને શું કહેવાય? વિકાસલક્ષી સ્થળાંતર. પર્યાવરણીય પરિબળમાં ફેરફાર કરીને જે વિકાસ કરવા માટેના વિકાસના કાર્ય કરવા માટે જે કાંઈ સ્થળાંતર કરવામાં આવે એને શું કહેવાય? પર્યાવરણીય સ્થળાંતર. અને એના માટે ખાસ ઉદાહરણ છે સરદાર સરોવર. નર્મદા નદી ઉપર જે ડેમ બનાવવામાં આવ્યો સરદાર સરોવર, એ ખાસ કરીને ચાર રાજ્યોની અંદર સિંચાઈ, પીવાનું ચોખ્ખું પાણી, ત્યાર પછી ખાસ કરીને વીજળી, આવી બધી સુવિધાઓ પૂરી પાડે છે. તો પેલા ત્યાં વસવાટ હતો, એ વસવાટમાં ફેરફાર કરીને આખું સ્થળાંતર કરીને ત્યાં આખો ડેમ બનાવવામાં આવ્યો સરદાર સરોવર નામનો. તો આ જે સ્થળાંતર થયું એને કયું સ્થળાંતર કહેવાય? વિકાસલક્ષી સ્થળાંતર. ક્લિયર? નેક્સ્ટ, આલેખ દોરવા અને સમજવા માટે શેનું જ્ઞાન જરૂરી છે? તમને વ્યાખ્યામાં જ ખબર પડી જાય, આંકડા શાસ્ત્રના ઊંડા જ્ઞાનની જરૂર પડે.
તમે સ્ટેટ અગિયારમા ધોરણમાં ભણ્યા તો તમે આગળના ચેપ્ટરની અંદર તમે શીખ્યા હશો કે તમને આલેખ બનાવતા, આલેખ દોરતા માટે તમને શીખવાડ્યું હશે. તો આંકડાશાસ્ત્રના ઊંડા જ્ઞાનની જરૂર પડશે. શેના માટે? તો કે આલેખ દોરવા માટે. આકૃતિ માટે જરૂર નથી. આકૃતિ માટે આંકડાશાસ્ત્રના ઊંડા જ્ઞાનની જરૂર નથી. જરૂર છે તો માત્ર ને માત્ર આલેખ દોરવા માટે. ઓકે, નેક્સ્ટ, માથાદીઠ આવક એટલે શું? એક સૂત્ર લખવું, એના ઉપરથી જ વ્યાખ્યા બની જાય અને સૂત્ર આવી જાય. કઈ રીતના? તો એકદમ સિમ્પલ સૂત્ર છે. માથાદીઠ આવક is equal to દેશની કુલ રાષ્ટ્રીય આવક છેદમાં કુલ વસ્તી, એટલે માથાદીઠ આવક મળી જાય. તો એની વ્યાખ્યા કઈ રીતના બનશે? તો કે દેશની કુલ રાષ્ટ્રીય આવકને તે જ વર્ષની વસ્તી વડે ભાંગવાથી જે આવક મળે એને શું કહેવાય? માથાદીઠ આવક. ફરી એક વખત, દેશની કુલ રાષ્ટ્રીય આવકને તે જ વર્ષની વસ્તી સાથે ભાંગવાથી જે આવક મળશે એને શું કહેવાય? માથાદીઠ આવક. અને આપણે લાસ્ટ લેક્ચરમાં એવું જોયું હતું કે માથાદીઠ આવક વધારવી હોય તો શું કરવું પડે? તો આપણી પાસે બે રસ્તા છે. કયા? તો કે દેશની કુલ રાષ્ટ્રીય આવકમાં વધારો કરવો પડે અને એ વધારો આના વધારા કરતા કેવો હોય છે? વધારે છે. અથવા એવું કહી શકાય કે દેશની વસ્તીમાં શું થવો પડે? ઘટાડો થવો પડે. દર વર્ષે જે વસ્તી વધે છે એ દર વર્ષે ઓછી વસ્તી વધે તો ઓટોમેટિક દર વર્ષે માથાદીઠ આવક શું થાય? વધશે. ક્લિયર? તો આનો સ્ક્રીનશોટ લઈ લો. નેક્સ્ટ, નાણાકીય નીતિનો અર્થ આપો. આપણી પાસે બે અર્થ છે, અહીં એક જ લખેલો છે, બીજો અર્થ હમણાં હું તમને કહું. નાણાંની માંગ અને નાણાંના પુરવઠા વચ્ચે સંચાલન અને નિયંત્રણ કરવાની નીતિને શું કહેવાય? નાણાકીય નીતિ, જેને ઇંગ્લિશમાં કહેવાય ફિસ્કલ પોલિસી. નાણાંની માંગ અને નાણાંની પુરવઠા બંને વચ્ચે સમતુલા સાધવાની અથવા નિયંત્રણ કરવાની નીતિને શું કહેવાય? નાણાકીય નીતિ. એવી જ રીતે બીજી વ્યાખ્યા આપણે વાત કરીએ તો અર્થતંત્રમાં તેજી અને મંદી, અર્થતંત્રમાં તેજી અને મંદી ને નિયંત્રણમાં લાવવાની નીતિને અર્થતંત્રમાં તેજી અને મંદીને નિયંત્રણમાં લાવવાની નીતિને શું કહેવાય? નાણાકીય નીતિ. અને તેજી મંદી કંટ્રોલમાં લાવવા માટે નાણાકીય નીતિનો ઉપયોગ કરે આરબીઆઈ, અને એ માટે એની પાસે બે સાધન છે. એક છે પરિણાત્મક અને બીજું સાધન છે ગુણાત્મક. આ બંને સાધન પાંચમાં, આ ખાસ કરીને ત્રણ માર્ક્સમાં, આ સવાલ પાંચ માર્ક્સમાં પૂછાય છે. આપણે જોયો આગળ repo rate, reverse repo rate, bank rate, ત્યાર પછી ખાસ કરીને વાત કરીએ તો marginal standing facility, open market operation, C R R, S L R, આ બધા જે સાધનો હતા એ કયા હતા? પરિણાત્મકના. ભેદભાવયુક્ત વ્યાજની નીતિ, ત્યાર પછી ટોચ મર્યાદા, સલામતી, માર્જિનની જરૂરિયાત, આ બધા જે સાધનો હતા એ કયા હતા? ગુણાત્મક સાધન. ગુણાત્મક સાધન દરેક ક્ષેત્રના અર્થતંત્રને અલગ અલગ અસર પહોંચાડે, જ્યારે પરિણાત્મક સાધન દેશના અર્થતંત્રના દરેક ક્ષેત્રને કેવી અસર પહોંચાડે? એક સરખી અસર પહોંચાડે. ક્લિયર? નેક્સ્ટ, નાણાકીય નીતિના પરિણાત્મક સાધન. હમણાં જે હું જે બોલી રહ્યો છું એ જ છે. કોને કહેવાય નાણાકીય નીતિના પરિણાત્મક સાધન? તો કે દેશના અર્થતંત્રના દરેક ક્ષેત્રને, અર્થતંત્રના દરેક ક્ષેત્રને કેવી એક સરખી, આ ખાસ શબ્દ યાદ રાખજો, એક સરખી અસર પહોંચાડે અથવા અસર કરે તો એવા એને શું કહેવાશે? પરિણાત્મક સાધન. એના માટે આપણે જોયું બેંક રેટ, કયા કયા સાધનો છે આરબીઆઈ વાપરે? Bank rate, repo rate, reverse repo rate, આ બે ટૂંકા સમયગાળા માટેના અને આ લાંબા સમયગાળા માટેનો. ત્યાર પછી C R R, cash reserve ratio, S L R, statutory liquidity ratio, ત્યાર પછી ઓપન માર્કેટ ઓપરેશન અને માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી. તો આ બધા જે સાધનો છે એ કયા સાધનો કહેવાય? પરિણાત્મક સાધન.
ઓકે, નેક્સ્ટ, ભારતમાં જનધન યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી? જનધન યોજનાની શરૂઆત થઈ અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદ. બહુ બધી વખત આ સવાલ પૂછાયેલો છે બોર્ડમાં. જનધન યોજનાની શરૂઆત ક્યારે થઈ? ગરીબી વાળા ચેપ્ટરની અંદર આવે પ્રધાનમંત્રી જનધન યોજના, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ છે. અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદમાં. એક માર્ક્સમાં ન પૂછાય તો ખાલી આને ઓપ્શનમાં પણ પૂછી શકે છે. પ્રધાનમંત્રી જનધન યોજના ક્યારે શરૂ થઈ? અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદ ના રોજ. ક્યારે? અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદ ના રોજ. ક્લિયર? નેક્સ્ટ, બેરોજગારીનો અર્થ જણાવો. આપણે આગળ ઘણી વખત જોયેલો છે લેક્ચર લેતા ત્યારે કે વ્યક્તિને કાર્ય કરવાની ઈચ્છા હોય, કાર્ય કરવાની શક્તિ હોય અને વેતન દર સ્વીકાર્ય હોય, તેમ છતાં કામ ન મળે તો એવી પરિસ્થિતિને કહેવાય બેરોજગારી અને એવા વ્યક્તિને કહેવાય બેરોજગાર. ફરી એક વખત, વ્યક્તિને કામ કરવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી. શેની તૈયારી? તો કે વર્તમાન વેતન દર સ્વીકારવાની તૈયારી હોવા છતાં કામ ન મળે એવી પરિસ્થિતિને શું કહેવાય? બેરોજગારી. બેરોજગારી માપવા માટેના માપદંડ રાજકૃષ્ણ સમિતિએ રજૂ કર્યા હતા. કોણે રજૂ કર્યા હતા? રાજકૃષ્ણ સમિતિએ. કો કયા? તો કે માપદંડ. ત્યાર પછી બેરોજગારીનું માપન અથવા પ્રકાર જે જોવું હોય તો તો કે ભગવતી સમિતિએ. અને ત્યાર પછી હતું એક મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો વિરોધ. મૂડી પ્રધાનનો વિરોધ કોણે કર્યો હતો? તો કે ભગવતી સમિતિ. અને બીજું હતું વેંકટ રામન સમિતિ. ફરી એક વખત, માપદંડ કોણે રજૂ કર્યા હતા? તો કે રાજકૃષ્ણ સમિતિએ. માપન તો કે ભગવતી સમિતિએ. અને ત્યાર પછી મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો વિરોધ કોણે કર્યો? તો કે વેંકટ રામન સમિતિએ. કોણે વિરોધ કર્યો? વેંકટ રામન અને ભગવતી સમિતિ. આ ખાસ યાદ રાખજો, એક માર્ક્સ ની અંદર પૂછીએ કે. ક્લિયર? તો આનો એક સ્ક્રીનશોટ લઈ લો.
ઓકે, નેક્સ્ટ, રોકડિયા પાક એટલે શું? જ્યારે ખેડૂત અથવા વ્યક્તિ પોતાની આવક વધારવા માટે અનાજ સિવાયના, અનાજમાં પાછા બે ભાગ આવશે, એક ધાન્ય અને એક કઠોળ. અનાજ સિવાયના જે પાકનું વાવેતર કરે તો એને કયા પાક કહેવાય? રોકડિયા પાક. અને એનું ઉદાહરણ પણ આપણે હમણાં જોયું હતું. તેલીબિયા છે, કપાસ છે, શેરડી છે, તમાકુ છે, મગફળી છે, તલ છે, આ બધાનું જે ઉત્પાદન થાય એ બધા કયા પાક કહેવાશે? રોકડિયા પાક. ક્લિયર? નેક્સ્ટ, લેણ દેણની તુલનામાં પુરાંત છે એમ ક્યારે કહેવાય? તો આપણને એ ખબર પડવી પડે કે લેણ દેણની તુલનામાં બે બાજુ હોય, એક હોય ઉધાર બાજુ, ત્યાં બધા ખર્ચાઓ દર્શાવાય, અને એક હોય જમા બાજુ, ત્યાં બધી આવક દર્શાવાય. આવક બાજુનો સરવાળો વધારે હોય કોના કરતા? તો કે ખર્ચ ખર્ચ કરતા. આનો સરવાળો કેવો હોય? ઓછો હોય. તો એવી પરિસ્થિતિને શું કહેવાય? પુરાંત. માની લો ખાધ કીધું હોત તો ખાધ ડેફિસિટ, તો ખર્ચ બાજુનો સરવાળો વધારે હોય કોના કરતા? આવક બાજુના સરવાળા કરતા. તો એને કહેવાય ખાધવાળી પુરાંત, સોરી ખાધવાળી વેપાર તુલના અથવા લેણદેણની તુલના. પણ અહીંયા આપણને પૂછ્યું છે પુરાંત વાળી અથવા પુરાંત છે એવું ક્યારે કહેવાય? તો કે જ્યારે લેણદેણની તુલનામાં આવક બાજુનો સરવાળો વધારે હોય, આવક બાજુનો સરવાળો ખર્ચ બાજુના સરવાળા કરતા કેવો હોય? વધારે હોય, તો એને શું કહેવાય? પુરાંત છે એવું કહેવાય. પુરાંત એટલે બીજું કઈ નહીં, નફો, સરપ્લસ, એને ઇંગ્લિશમાં કહેવાય સરપ્લસ, અને આપણી ભાષામાં કેવી તો એને કહેવાય નફો. ક્લિયર? નેક્સ્ટ, માનવ મૂડીરોકાણ એટલે શું? વ્યક્તિની અંદર બે શક્તિ રહેલી છે. કઈ કઈ? એક શારીરિક અને બીજું માનસિક.
આ બંનેના વિકાસ માટે જે મૂડીરોકાણ કરવામાં આવે એને શું કહેવાય? માનવ મૂડીરોકાણ. અને માનવ મૂડીરોકાણનો ખ્યાલ આપ્યો તો આલ્ફ્રેડ માર્શલે. કોણે ખ્યાલ આપ્યો તો? આલ્ફ્રેડ માર્શલે. ફરીથી કોને કહેવાય માનવ મૂડીરોકાણ? તો કે વ્યક્તિમાં રહેલી શારીરિક કે માનસિક શક્તિના વિકાસ માટે, વ્યક્તિમાં રહેલી શારીરિક કે માનસિક શક્તિના વિકાસ માટે જે મૂડીરોકાણ કરવામાં આવે એને શું કહેવાય? માનવ મૂડીરોકાણ. અને માનવ મૂડીરોકાણનો ખ્યાલ કોણે આપ્યો તો? Alfred Marshall. Clear? Next, C S O, Central Statistic Organisation, એને ગુજરાતીમાં કહેવાય કેન્દ્રીય આંકડાશાસ્ત્રીય સંસ્થા, જે ગરીબી, બેરોજગારી, વસ્તી એ બધાના આંકડા રજૂ કરે. Central Statistic Organisation, Central Statistic Organisation, કેન્દ્રીય આંકડાશાસ્ત્રીય સંસ્થા. આર્થિક વૃદ્ધિ આપણે આગળ જોઈ લીધો તો ભારતમાં ચલણી સિક્કાઓ કોણ બહાર પાડે? તો કે ભારત સરકારનું નાણાં ખાતું. ખાસ યાદ રાખજો, ભારત સરકારનું નાણાં ખાતું કઈ કઈ વસ્તુ બહાર પાડશે? તો કે એક, તમામ ચલણી સિક્કા અને એક રૂપિયાની નોટ. ભારત સરકારનું નાણાં ખાતું, તમામ ચલણી સિક્કાઓ અને બીજું એક રૂપિયાની નોટ. ત્યાર પછી સંકલિત ગ્રામ વિકાસ આઈઆરડીપી, હમણાં જ આપણે વાત થઈ, ક્યારે રજૂ થયો? બે ઓક્ટોબર ઓગણીસો એસી, બે ઓક્ટોબર ઓગણીસો એસી, ગાંધી બાપુના જન્મદિવસ દરમિયાન. Drain of main sorry brain, drain નો મતલબ થાય પ્રવાહ, લઈ જવો. બ્રેન એટલે બુદ્ધિ, બુદ્ધિનો એક તરફી પ્રવાહ એને શું કહેવાય? ડ્રેન ઓફ બ્રેન, બુદ્ધિનો એક તરફી પ્રવાહ. એટલે ખાસ કરીને ભારતના જે બુદ્ધિશાળી લોકો છે જે વિદેશમાં જાય છે એને એક પ્રકારે શું કહેવાય? ડ્રેન ઓફ બ્રેન. એક તરફી પ્રવાહ થઈ ગયો, ત્યાંથી કોઈ આવતું નથી, અહીંથી બધા જાય છે, એટલે એક તરફી પ્રવાહ થઈ ગયો ને, એટલે એને કહેવાય ડ્રેન ઓફ બ્રેન. હરિયાળી ક્રાંતિ, એક વર્ષ દરમિયાન એક જ જમીનમાં એક કરતા વધારે પાક લેવામાં આવે તો એને શું કહેવાય? હરિયાળી ક્રાંતિ. એનું નામ કેમ હરિયાળી ક્રાંતિ પડ્યું? તો કે આની અંદર ખાસ કરીને કૃષિ ક્ષેત્રમાં આ પ્રગતિ ક્યાં જોવા મળી? કૃષિ ક્ષેત્રમાં. એ એક પ્રકારની ક્રાંતિ જેવી પ્રગતિ હતી અને આ પ્રગતિ તમને જોવા મળી કૃષિ ક્ષેત્રમાં, એટલે એનું નામ પડ્યું હરિયાળી ક્રાંતિ. ક્લિયર? ઓગણીસો પાસઠ દરમિયાન.
ઠીક છે, તો આજના દિવસ માટે આપણે આટલું રાખીએ. નેક્સ્ટ આવતીકાલે સેક્શન સી. ઓકે, તો મળીએ આવતીકાલે સેક્શન સી માટે. Okay, thank you very much.